નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, પેન્શન અને ફેમિલી પેન્શન લઈને આવે મહત્ત્વના સમાચાર. ફેમિલી પેન્શનને રૂ.1,25,000 મળશે ને ગુજરાત રાજ્ય પેન્શન અને ફેમિલી પેન્શન 2021 પ્રમાણે અપાશે ને આ નિયમ નહીં લાગુ પડે. મિત્રો, શું ચર્ચા આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, વિડીયો લાઇક કરી લેજો અને વોટ્સઅપ ગ્રુપ એ લોકો બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણે આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ સરકારી કર્મચારી મૃત્યુ પછી તેના પરિવારને પેન્શન તરીકે દર મહિને એક નિશ્ચિત રકમ આપવામાં આવે છે, જેને ફેમિલી પેન્શન કહેવામાં આવે છે. જો family pension central service civil service pension rules 2021 મુજબ મૃતકના પરિવારને આપવામાં આવે છે. સામાન્ય રીતે કર્મચારી પોતે આ ફેમિલી પેન્શન માટે તેના પરિવાર સભ્યો નામ આપે છે, જેથી તેના મૃત્યુ પછી તેના પરિવારને નાણાકીય સહાય મળતી રહે. નિયમ 54 હેઠળ પેન્શન મેળવવા માટે કોણ હકદાર છે? નિયમ 54 હેઠળ પેન્શન કર્મચારી અવસાન પછી તે પેન્શન મેળવવા માટે હકદાર વ્યક્તિનો સમાવેશ થાય છે. તેમના જીવનસાથી, એટલે કે જે વ્યક્તિ અવસાન થયું હોય તેના જીવનસાથી, તેમના બાળકો, તેમના વાલીઓ અને તેમના વિકલાંગ ભાઈ બહેનો. સાથે સાથે મિત્રો, શું વિધવા પુત્રો કૌટુંબિક પેન્શન માટે હકદાર છે? તેના પર મિત્રો, જો લગ્ન પછી દીકરી વિધવા થઈ જાય તો પણ પેન્શન મેળવવાની હકદાર છે. સેન્ટ્રલ સર્વિસીસ પેન્શન નિયમ 2021 મુજબ અપરિણિત છૂટાછેડા લીધેલા વિધવા દીકરીઓ પર ફેમિલી પેન્શન માટે હકદાર છે અથવા તેના માટે પણ પાત્ર છે. કે દીકરી કેટલો સમય સુધી ફેમિલી પેન્શન મેળવવા પાત્ર બને છે? તો મિત્રો, મૃત પેન્શન પુત્રી જ્યાં સુધી લગ્ન ન કરે, ત્યાં નોકરી ન મેળવે અથવા માનસિક અથવા શારીરિક રીતે વિકલાંગ હોય ત્યાં સુધી કૌટુંબિક પેન્શન મેળવવા માટે પાત્ર રહે છે. જો કોઈની માતા અથવા પિતા સરકારી કર્મચારી હોય તો તે પુત્ર અપરિણિત હોય અને છૂટાછેડા અથવા વિધવા હોય તો તે આવા કર્મચારી ગેરહાજરીમાં પુત્રી કૌટુંબિક પેન્શન મેળવવા માટે હકદાર છે. કઈ પરિસ્થિતિમાં દીકરી આખી જિંદગી પેન્શન મળે છે? તો મિત્રો, જો કોઈ સરકારી કર્મચારી ફોર્મ 4માં એ પુત્રનું નામ દાખલ કર્યું હોય તો તે સત્તાવાર રીતે પરિવાર સભ્ય કરવામાં આવે છે. જો નિયમ અનુસાર જો પુત્ર માનસિક અથવા શારીરિક રીતે વિકલાંગ હોય તો તેને જીવનભર આજીવન ફેમિલી પેન્શન મળી શકે છે. મૃત સરકારી કર્મચારી વિધવા અથવા છૂટાછેડા લીધેલ પુત્ર પર તેના જીવનભર ફેમિલી પેન્શન મેળવવા માટે હકદાર બની શકે છે. અપરિણિત છોકરીઓ માટે પેન્શન નિયમ શું છે? તો મિત્રો, ભારત સરકાર દ્વારા અવિવાહિત દીકરીઓને કૌટુંબિક પેન્શન મેળવવા માટે પાત્ર અંગે કેટલાક નિયમો નક્કી કરે છે. અવિવાહિત પુત્રી માટે કૌટુંબિક પેન્શન મેળવવા માટે પાત્રતા અને શરતો છે. નિયમ 54 પેટા નિયમ 6 હેઠળ જ્યાં સુધી છોકરી લગ્ન ન કરે ત્યાં સુધી અથવા તેને પોતે કમાવાનું શરૂ ન કરે ત્યાં સુધી કૌટુંબિક પેન્શન મેળવવા હકદાર છે. જો મૃત કર્મચારીઓ પર પુત્રી નામ ભાઈ બહેનો સૌથી મોટી હોય તો માતા પિતા હયાત ન હોય તો તે કૌટુંબિક પેન્શન મેળવવા માટે હકદાર છે.
જો અપરિણિત પુત્રી જોડિયા બહેન હોય તો પેન્શન રકમ બંને વચ્ચે સમાન રીતે વહેંચવામાં આવે છે. જો અપરિણિત પુત્રી જોડિયા બહેન તો મિત્રો કહે છે સમાન વેચવામાં આવે છે. અને જો માતા પિતા બંને સરકારી કર્મચારી હોય તો પુત્રી બે પેન્શન મેળવવા માટે હકદાર છે, પરંતુ ફેમિલી પેન્શન રકમ દર મહિને 1,25,000 રૂપિયા વધુ ના હોવું જોઈએ. જો અપરિણિત પુત્ર કૌટુંબિક પેન્શન મેળવવા માટે પાત્ર છે તો પેન્શન માટે મળેલી રકમ તેની આવક તરીકે ગણવામાં આવશે નહીં. અને મિત્રો, અપરિણિત પુત્રી સરકારી કર્મચારી દત્તક પુત્રી હોય તો તે ફેમિલી પેન્શન નકારી શકાય છે. જો પુત્રી શારીરિક અથવા માનસિક રીતે વિકલાંગ હોય તો તેને તેના આખા જીવન માટે અથવા તે 25 વર્ષ થાય ત્યાં સુધી ફેમિલી પેન્શન આપી શકાય છે. જો અપરિણિત પુત્ર માતા પિતા છૂટાછેડા માટે અરજી કરી શકે હોય અથવા ત્યાં છૂટાછેડા થઈ ગયા હોય તો કિસ્સામાં પણ અપરિણિત પુત્રી મૃત્યુ પછી ફેમિલી પેન્શન મેળવવા માટે હકદાર છે. તો મિત્રો, આ ત્યાં મહત્વપૂર્ણ update. Thank you very much.